ઈકબાલ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં શાનદાર પ્રદર્શન કરી વિદ્યાર્થીઓએ શાળા સહિત શહેરનું ગૌરવ વધાર્યું. વિગતે વાત કરીએ તો ઇકબાલ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26માં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને શાળા અને શહેરનું નામ રોશન કર્યું છે. વિદ્યાર્થીઓએ પ્રથમ અને તૃતીય ક્રમાંક મેળવી મોટી સફળતા હાંસલ કરીને આ વૈજ્ઞાનિક પ્રદર્શન જીસીઈઆરટી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, પંચાયત તાલુકા શિક્ષણ સમિતિ ગોધરા અને બીઆરસી ગોધરાના સંયુક્ત આયોજન હેઠળ અંબાલી ખાતે યોજાયું હતું. કાર્યક્રમના અધ્યક્ષ જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા અને ધારાસભ્ય નિમિષાબેન સુથાર રહ્યા હતા. તાલુકાની આશરે 150 શાળાઓમાંથી સીઆરસી સ્તરે પસંદ થયેલી કૃતિઓને આ પ્રદર્શનમાં સ્થાન આપવામાં આવ્યું હતું. ઇકબાલ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક ઇદ્રિસ બડંગા તથા ગણિત વિજ્ઞાનના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ ત્રણ વિભાગોમાં ભાગ લીધો હતો, જેમાં યુસુફ ઇમરાન સેત્રા અને આતિફ મોહમ્મદ આરિફ બદામે તાલુકા કક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવી શાળાનું ગૌરવ વધાર્યું હતું અને આ ઉપરાંત અન્ય વિદ્યાર્થીઓને વિદ્યાર્થીનીઓએ તૃતીય ક્રમાંક પણ હાંસલ કર્યો હતો. પ્રદર્શનમાં ઉપસ્થિત મહાનુભાવોએ તમામ વિજેતા વિદ્યાર્થીઓને ઇનામો, પ્રમાણપત્રો અને શિલ્ડથી સન્માનિત કર્યા હતા. શાળાના આચાર્ય ઇદ્રિસ બળંગા અને સંસ્થાના પ્રમુખ હાજી રફીક આલમે તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવી ભવિષ્યમાં વધુ પ્રગતિ માટેની શુભકામનાઓ વ્યક્ત કરી હતી.